મામલતદારશ્રી હપ્તા ખાઈને અને રાજ કરી રહ્યા છે.
Sabarkantha ના તલોદ તાલુકામાં આવેલી મેશ્વો નદીની દયનીય હાલત જોવા મળી રહી છે. વહીવટી તંત્રની મિલીભગતથી માફિયાઓ બેફામ બન્યા છે અને મેશ્વો નદીનો દાટ વળી ગયો હોય એટલું જ નહીં, માફિયાઓને તંત્રનું પીઠબળ હોવાથી ડિઝાસ્ટરના નિયમ વિરુદ્ધ જ નદીમાં જ પાકો road બનાવી દેવામાં આવ્યો છે. જ્યાં એક પણ ગામ નથી, જ્યાં એક પણ મકાન નથી, માત્ર ને માત્ર ખનીજ માફિયાઓના કારખાના આવેલા છે. ત્યાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ રૂપિયા 97 લાખનો ખર્ચ કરી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ આ road બનાવી દેવામાં આવ્યો છે. તલોદ તાલુકામાં હજુ પણ એવા કેટલાય ગામડા છે ત્યાં પાકા road નથી, તો કેટલાય ગામડામાં માર્ગ બિસ્માર હાલતમાં છે. છતાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો દુરુપયોગ કરીને અધિકારીઓએ મેશ્વો નદીની જગ્યામાં જ નિયમ વિરુદ્ધ road બનાવી દીધો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તાજેતરમાં સરકારે 6 કરોડનો ખર્ચો કરીને ખેડૂતો માટે ચેક ડેમ બનાવ્યો હતો, પરંતુ road બનાવવા માટે ચેકડેમ પાસે 100 ફૂટ ગેરકાયદેસર પુરાણ પણ કરી દેવામાં આવ્યું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
રોડની બાજુમાં ચેક ડેમથી બિલકુલ 50થી 100 ફૂટના ઘેરાવામાં આ કોળી ઉદ્યોગ, બધા કોળીવાળા, એ કોઈ કોળીવાળાનું નામ આપણે આપવાનું નથી, પણ બધા કોળીવાળાએ અમારા નદીના ચેકડેમની અંદર પુરાણ કર્યું છે. અને પુરાણ એટલે 2, 5, 10 ફૂટ નહીં, લગભગ 70થી 80 ફૂટ પુરાણ છે. અને રાત્રે રાત્રે બોલું છે અને દિવસ સવારમાં આવી અને અહીંયા એમ કહે છે સીબીથી રિપેર કર્યું છે.
road હોય અગાડી સરકારશ્રીને બનાવી દીધું છે, મુખ્યમંત્રી સડક યોજના હોય, કોઈ ગોમ નથી આગળ અને કોળી ઉદ્યોગો માટે હોય અગાડી આ road બનાવ્યો છે. અને તાજપુર કેમ્પ ગ્રામ પંચાયતનો એક સર્વે નંબર આવેલો છે, તો મસોની જગ્યા છે અને ત્યાં થઈ અને આ road કાઢી નાખ્યો છે.
મામલતદારશ્રીનું સીધું ડાયરેક્શન છે કે દર 3 મહિને ચેક ડેમની સફાઈ કરવી અને ચેક ડેમની દેખરેખ રાખવી. મામલતદારશ્રી હપ્તા ખાઈને અને રાજ કરી રહ્યા છે. આરામ કરવાનો, પૈસા બેઠા બેઠા ઓફિસમાં આવી જાય, સરકારનો પગાર લેવાનો અને ઉદ્યોગપતિઓનો પગાર લેવાનો.
આ બાબતે નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ ટકાવારી ખિસ્સામાં નંખાવીને ઉતાવળ કરીને 97 લાખના ખર્ચે જ નદીમાં road બનાવી દીધો છે. ત્યારે આવા અધિકારીઓ સામે ક્યારે કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે.
તાલુકો તલોદ ગામે પ્રધાનમંત્રી સડક યોજના અન્વયે ગામ લોકોની રજૂઆત અમને મળી છે, તો એ બાબતે અમે આગળની નિયમ અનુસારની તપાસ પણ કરાવીશું અને આગળ જે કંઈ એમાં ઘટતી કાર્યવાહી કરવાની થશે એ બાબતે લોકોને પણ ખાતરી આપી છે. સત્વરે તપાસ પૂર્ણ થાય તો પછી એ બાબતે સરકારશ્રીમાં પણ અલગથી અહેવાલ મોકલી આપીશું.